હાર્દિકભાઈ, મૂકો છો ને? ઓકે.
ઠીક છે.
Ananyaben.
Jai Sachchidanand. કાનુડો બંસી છેડે રે, સુણે છે આખું એ બ્રહ્માંડ. અમારા કર્મ થયા કુંઠિત, ત્યાં થયા કૃષ્ણ ભગવાન. કાનુડો બંસી છેડે રે, સુણે છે આખું એ બ્રહ્માંડ. યોગેશ્વર હતા અમે રે, ત્યારે દીધું હતું ગીતા જ્ઞાન. પૂર્વે અમે વદિયા હતા, શુદ્ધ આત્મા જ છે ભગવાન. જ્ઞાની સતપુરુષમાં જે છે તે જ છે અમારો આ પ્રાણ. જ્ઞાન ઘન કૃષ્ણ સ્વરૂપ શાન, દાદાઈ વિજ્ઞાન ઘન દાન. અમારા કર્મ થયા કુંઠિત, ત્યાં થયા કૃષ્ણ ભગવાન. સહર્ષ શક્તિ વરસે ફૂલ જોઈને Dada Bhagwan. બોલે છે કૃષ્ણ ભગવાન, ક્રિયાકારી દાદાઈ પરમાણ. બનિયા બનિયા હવે વિતરાગ, પ્રથમેશ પૂર્ણ ભગવાન. દેહધારી આ પરમાત્મા આપે છે શુદ્ધ મોક્ષ દાન. કાનુડો બંસી છેડે રે, સુણે છે આખું એ બ્રહ્માંડ. અમારા કર્મ થયા કુંઠિત, ત્યાં થયા કૃષ્ણ ભગવાન. સમ્યક દ્રષ્ટિ ઉપજે, શુદ્ધ દર્શન આત્મરમણ ભાન. નિશંકે દેહ ભવંતે થશે અહીં વિશ્વનું કલ્યાણ. જીવને આત્મ મેળે રે, મળે છે મોક્ષના પ્રમાણ. સિદ્ધ શીલાને છેડે રે, વિદેહે મુક્ત નિર્વાણ. કાનુડો બંસી છેડે રે, સુણે છે આખું એ બ્રહ્માંડ. અમારા કર્મ થયા કુંઠિત, ત્યાં થયા કૃષ્ણ ભગવાન. Jai Sachchidanand.
Jai Sachchidanand. કેમ કાનુડો આજે યાદ આવ્યો?
આજે ખબર નહીં, એટલે મને અને મમ્મીને ટેવ છે કામ કરતા કરતા કે ગમે ત્યારે નવરા બેઠા હોય ને તો પદ એકાદી જો યાદ આવી જાય ને તો આખો દિવસ ઈ જ ગાતા હોય. તો એટલે અચાનક આ પદ યાદ આવ્યું હતું આજે.
Okay, very good. શું શીખશું કૃષ્ણ ભગવાન વિશે, શું જાણવું?
આમાં ઈ નો સમજાણું, જ્ઞાની સત્પુરુષમાં જે છે તે જ અમારો આ પ્રાણ એટલે.
એનો મતલબ શું થાય? જે જ્ઞાની પુરુષમાં જે છે, એટલે હું કરીને જે જીવે છે, એ જ અમારો એટલે દાદાનો પ્રાણ છે. એટલા માટે એમણે કીધું યોગેશ્વર હતા અમે રે ત્યારે દીધું હતું ગીતા જ્ઞાન. એટલે ગીતા જ્ઞાન જ્ઞાની પુરુષે આપેલો. કૃષ્ણ ભગવાન જ્ઞાની પુરુષ હતા, Dada Bhagwan જ્ઞાની પુરુષ હતા. એમનો ને કૃષ્ણ ભગવાનનો પ્રાણ એક જ ધોરણનો હતો. એટલે કીધું કે જ્યારે એ કૃષ્ણ ભગવાન હતા, યોગેશ્વર હતા, ત્યારે એમણે જ ગીતા જ્ઞાન આપેલું. કારણ કે દરેક જ્ઞાનીનું હૃદય એક હોય, દરેક જ્ઞાનીનો મત એક હોય. સમજાયું?
હા.
તારો ને વત્સલનો મત એક જ હોય છે ને?
ના.
હવે જ્યાં મત એક નથી હોતો ત્યાં મન એક હોય?
ના.
ત્યાં મારું તારું થાય?
થાય.
હવે ભૂલ સમજાય?
હા.
અને કોની જોડે આપણે ભેદ રાખવાનો?
અનન્યા સાથે.
અનન્ય સાથે ભેદ રાખવાનો?
એટલે શુદ્ધાત્મા અને અનન્યાનો ભેદ તો ખરો ને.
જ્યારે જ્યાંની વાત થાય ને ત્યારે તેનો જવાબ આપવાનો હોય. ખબર પડી?
હા.
કોઈની સાથે ભેદ રાખીએ તો આપણને શાંતિ રહે?
ના.
અને જે અનન્ય સાથે ભેદ રાખવાની વાત કરી છે ને,
હા.
તો અનન્યની દરકાર કરશે કે નહીં કરે? ભેદ હોય તો દરકાર કરે કે ના કરે?
ના કરે.
એટલે અનન્યની દરકાર નથી કરતી ને તું?
થઈ જવાય છે.
અનન્યની દરકાર કરે છે, એટલે દરકાર કરવાની નથી પણ કરી નાખે છે એવું?
હા.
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 વ્યવહાર દ્રષ્ટિથી અનન્યા ખરી કે નહીં?
હા.
અને નિશ્ચય દ્રષ્ટિથી શુદ્ધાત્મા ખરી કે નહીં?
હા.
તો હવે નિશ્ચય દ્રષ્ટિથી અનન્યાની દરકાર નથી રાખવાની, પણ વ્યવહાર દ્રષ્ટિથી તો રાખવાની કે નહીં?
હા, ત્યારે રાખવાની.
હવે ખબર પડી?
હા.
વત્સલ જોડે વ્યવહાર દ્રષ્ટિથી દરકાર રાખવાની કે નિશ્ચય દ્રષ્ટિથી દરકાર રાખવાની?
વ્યવહારથી રાખવાની, નિશ્ચયથી શુદ્ધાત્માના દર્શન કરવાના અને માફી માંગી લેવાની.
એટલે વ્યવહારમાં કોઈની જોડે આપણો ભેદ ના પડે એ આપણા શબ્દ એટલે કે વાણી દ્વારા ખબર પડે. એટલે જ્યાં મારું તારું થાય, તું આમ ને તું તેમ ને તને આવું ને તને તેવું ને મને આવું ને મને તેવું, તરત વાત સમજી જવાની, બંધ ચૂપ. ખબર પડી?
હા, એ ગઈ વખતે રજની દાદાએ અને તમે જે કીધું તું ને કે રજની દાદાએ કે રિપોર્ટ આપજે એમ વન વીકનો.
હા, રાઈટ.
હા, ત્યારે અત્યાર સુધી તો સારું છે, વન વીકમાં કે એટલું બધું નથી થયું. ત્યારે તરત ઓલી વાત સમજાઈ જાય કે ના, આપણે ખાલી રોલ ભજવવાનો છે.
તો કેટલી વાર થયું ધ્યાન રહ્યું ને કેટલી વાર રિપોર્ટ કેવો રહ્યો આખા વીકનો?
રોલ ભજવવાનો.
હા, એટલે 40% 30% જેવું આ વખતે રહ્યું, બહુ બોલવાનું ચાલવાનું નથી થયું. એ સામેથી ચારા કરે અથવા કઈ બોલે તો પણ નિકાલ સંભાવે થઈ જતો હતો, માઇન્ડમાં એટલું નહોતું રહેતું.
ઓકે. ઓકે, વેરી ગુડ. તો આ છે ને કન્ટિન્યુ કરજો તો 30-40 ના પર્સન્ટ વધશે. દીપક દાદા?
હા.
રાઈટ. અને એ ભાઈ છે, નાનો ભાઈ છે, તો મોટા બેન જોડે મસ્તી થાય કે ના થાય?
થાય.
તારે મારી જોડે મસ્તી નહીં કરવાની, હું મોટી બેન છું, એવું થાય ને?
ના.
તો પછી વાંધો ક્યાં પડે?
એ અમુક વાર મસ્તી મસ્તીમાં સાચે કા લઈ લે છે એટલે.
શું મસ્તી મસ્તીમાં?
સાચું માની લે છે ક્યારેક. ઈ મસ્તી કરે તો ચાલે, હું કંઈક કરું તો એ સાચે લઈ લે છે.
એનો મતલબ શું થયો કે તારી મસ્તી એને વાગે છે.
હા.
તો આપણે મસ્તી બંધ કરી દેવાની, એવું નહીં? હું કાંઈ પણ કરું અને સામાન્ય વાગવા માંડે તો પછી મારે સ્ટોપ નહીં કરી દેવું જોઈએ?
હા. હા.
એટલે એને ખબર પણ પડવા નહીં દઈએ, કારણ કે કોઈ પણ માણસ બોલવા પહેલા છે ને એના ચહેરા પર અમુક વસ્તુ અંકાઈ જાય કે એને ગમ્યું નથી.
હા.
આપણે તો ધીમે રહીને વાળી લઈએ, પણ એવી જાગૃતિ રહેતી નથી ને. હું મોટા બેન છું.
હા, મસ્તીના ફ્લો ફ્લોમાં કહેવાય જાય છે એટલે એને નથી ગમતું.
કારણ કે એ તો હજી હવે નાનો જ છે ને, હજી તારા કરતા તો ઊંચો તો થઈ ગયો ને.
હા.
એમ કરીને જવું પડે જ ને એને. હા, તો પછી એટલે પછી તને અંદરથી એમ છે કે big thing comes in small package, એવું?
હા. ના.
ત્યારે એવું જ થાય ને, નહીં તો આવો માથાકૂટ થાય જ નહીં. અને મતલબ એનો શું છે, આપણે મસ્તી કરવાની છૂટ છે, પણ મસ્તી કરી અને સામાન્ય દુઃખ થયું કે અસર થઈ તો આપણે વાત બંધ કરી દેવી પડે.
બરોબર.
કારણ કે આપણે કાંઈ કરીએ ને સામાન્ય દુઃખ થયું ને એટલે we are wrong.
હા.
ગમે તેટલી સાચી વાત પણ એ ખોટી ઠરી જાય. ખબર પડી?
હા.
આવું છે. એટલે આ રીતે એટલા માટે એમ કીધું છે કે દરેક કાળના જ્ઞાની જ્યારે જે આવેલા એ બધાના હૃદય એક હતા. એટલા માટે કૃષ્ણ ભગવાન આયા 5000 વર્ષ પહેલા આયા, એમના પહેલા રામ ભગવાન આવી ગયા હતા. એટલે કૃષ્ણ ભગવાને શું કીધું? જે રામ ભગવાને હનુમાનજીને સમજાવ્યું હતું એમના સંજોગો પ્રમાણે, એવી રીતે કૃષ્ણ ભગવાને અર્જુનને સમજાવ્યું એના સંજોગો પ્રમાણે. મહાવીર ભગવાન આયા 2500 વર્ષ પહેલા, એટલે મહાવીર ભગવાને જે ગૌતમ સ્વામીને બોધ આપ્યો એમના સમયમાં એમના સંજોગોમાં જે હતો મુક્તિનો બોધ આપ્યો, સમજણનો બોધ આપ્યો. એવી રીતે શ્રીમદ રાજચંદ્રજી આયા 100 વર્ષ પહેલા જેવા, તો એમણે એ જ બોધ આપ્યો હતો. એટલે એમને શું કીધું? આ કાળના અમે રામ છે, આ કાળના અમે મહાવીર છે. તો લોકોએ એમને પથરા મારેલા કે જો આયા મહાવીર આયા એમ કે. ખબર પડી?
હા.
હા, દાદાએ કીધું આ કાળના વિશે અમે બીજા રામ ને મહાવીર જ છીએ એમ કરીને લખ્યું છે ને.
હા.
એટલે અહીંયા એ સમજવાનું છે કે દરેક જ્ઞાની જ્યારે જ્યારે એ જ્ઞાની હશે એ દરેક જ્ઞાનીનું હૃદય એક જ હોય, એમને કોઈ ભેદ હોતો નથી. એટલે એમ કહેવાય આજે જે અવતારી પુરુષ છે તે આગળ થયેલા બધા જ પુરુષો આજનામાં વ્યક્ત થઈ જાય છે. એટલા માટે આજે જે જ્ઞાની પુરુષ છે એમને કૃષ્ણ ભગવાન તરીકે પૂજવું હોય, રામ ભગવાન તરીકે પૂજવું હોય, મહાવીર ભગવાન તરીકે પૂજવું હોય, જે રીતે પૂજવું હોય તે રીતે પૂજી શકાય છે, કારણ કે દરેક જ્ઞાનીનું હૃદય એક હોય છે. સમજાયું? માટે આપણું કામ થાય છે.
હા હા.
જે કામ હનુમાનજીનું રામ ભગવાન પાસે થયેલું એવું કામ અર્જુનનું કૃષ્ણ ભગવાન પાસે થયેલું, એવું કામ ગૌતમ સ્વામીનું મહાવીર ભગવાન પાસે થયું, એવું જે ત્રણ ચાર જણા શ્રીમદ રાજચંદ્રજી પાસે મળેલું તેવી રીતે બધા મહાત્માઓને આપતપુત્રોનું જે કામ થયું Dada Bhagwan થકી એવી રીતે થયું. અને આપણે કેમ એવી રીતે કહીએ છીએ?
હમ.
કારણ કે આજે Dada Bhagwanનું યોગ બળ એટલે એમની હાજરી, ઉપસ્થિતિ, પ્રાગટ્ય આજે આપતપુત્રોને મહાત્માઓ દ્વારા કામ કરી રહ્યું છે. એટલે દાદા ફિઝિકલી જીવતા નથી દેહ કરીને, પણ એમનો આ પ્રગટ યોગ મહાત્માઓ અને આપતપુત્રો દ્વારા કામ કરી રહ્યો છે.
હા, બરોબર.
જે કૃષ્ણ ભગવાન ગયા, અર્જુન પણ ગયા, રામ ભગવાન ગયા, હનુમાનજી પણ ગયા. હનુમાનજીને ચિરંજીવી તરીકે યાદ રાખે છે, પણ એમના ગુણે કરીને એમની હસ્તી છે અને ઘણા સમય લગી એમનો દાખલો અપાશે ભક્તિ માટે. એટલે એ રીતે એ ચિરંજીવી છે, ફિઝિકલી દેહ કરીને શ્વાસ લઈ રહ્યા એવી રીતે નથી. એ જે સાત ચિરંજીવી કીધા છે એ એમના ગુણે કરીને ઓળખાવાના છે અને ઓળખાશે. અમુક જગ્યાએ 8 કીધું છે, પણ જે શ્લોક છે એમાં એના પ્રમાણે 7 છે, પણ એનીવે આ રીતે છે. એટલે એ જ્ઞાની પુરુષ, એટલે દાદા શું કીધું? જ્ઞાનીને શોધો. શ્રીમદ રાજચંદ્રજીએ પણ કીધું સત્પુરુષને શોધો. એમનું લક્ષ્ય જ્ઞાની પુરુષ માટે હતું. એટલે એમને કીધું સત્પુરુષ, પણ એમનો મતલબ થાય છે જ્ઞાની પુરુષ. એટલે જ્ઞાની પુરુષને શોધી એમના ચરણ કમળમાં સર્વભાવ સમર્પણ કરીને વર્ત્યા જાઓ તો તમને હથેલીમાં મોક્ષ વર્તાશે.
મોક્ષ મળશે.
અને Dada Bhagwan ની સ્પેશિયાલિટી કેમ વિશેષ છે? તો Dada Bhagwan 24 તીર્થંકર ભગવાનનું ભેગું જ્ઞાન અર્ક એમણે આપણને આપ્યો છે. એટલે એમના યોગ બળથી 24 તીર્થંકર ભગવાનનું યોગ બળ આપણને પ્રાપ્ત થાય છે, એક્સ્ટ્રેક્ટ અર્ક પ્રાપ્ત થાય છે. તેના ખરેખર આપણે મજા કરીએ છીએ.
બરોબર.
મજા કરવાનો મતલબ તેના લીધે આપણને આટલી બધી શાંતિ છે આવી પરિસ્થિતિઓમાં પણ.
બરોબર.
અને એ સામાન્ય પોસિબલ નથી, શક્ય નથી એવા ભેદવાળા સંજોગોમાં પણ આપણે અભેદ રહી શકીએ છીએ. પક્ષવાળા સંજોગોમાં પણ નિષ્પક્ષ રહી શકીએ છીએ. રાગદ્વેષવાળા સંજોગોમાં પણ વિતરાગ ભાવે અંદરથી રહી શકાય છે. ખ્યાલ આવ્યો?
હા.
એટલે આજે જેમનું યોગ બળ કામ કરી રહ્યું છે એમના પ્રત્યે અનન્ય ભાવ એ આપણા માટે સર્વસ્વ કલ્યાણકારી છે. Jai Sachchidanand.
દીપકાજી, વધિયું એટલે શું? અમે પૂર્વ ભવમાં વધિયું હતા.
વદિયું બોલેલા બોલેલા બોલેલા.
શું કહ્યું?
વદો વદો કે છે ને, વદો કરીને કે છે ને,
બોલો.
બોલો એમ. એને સારી ભાષામાં કે મોટા પુરુષને જયારે કે એટલે એમનું કેવું એ એમને કે કે વદો પ્રભુ. ખબર પડી?
Oh, okay. <laughs> Yeah.
હમ.
Okay. Ananya કઈ?
ફરમાવો કે, પણ ફરમાવો બહુ વર્લ્ડલી લેંગ્વેજ છે. પ્રકાશો કે
ઓકે.
એમ કરીને.
અનન્ય, કઈ બીજું પૂછવાનું છે?
ના.
બધું.